ભરૂચ ખાતે કાર્યકર્તા મુલાકાત બાદ આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડાપ્રધાન મોદીના દેડિયાપાડા ખાતેના કાર્યક્રમ સહિત તેઓ પર ભાજપમાં સામેલ થવા તમામ પ્રયાસો કરાયા હોવાના આક્ષેપ કરવા સાથે તેમનામાં વિશ્વાસ મૂકનાર લોકોના વિશ્વાસઘાત કરવાનો નથી તેવું ભારપૂર્વક કહ્યું હતું. ભોલાવ સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકારો સાથેની વાતચીતમાં તેઓના ભાજપમાં સામેલ થવા અંગે સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. તેઓએ વડાપ્રધાનના દેડિયાપાડાના કાર્યક્રમ બાદ પણ તેમના પર વિશ્વાસ મૂકનાર લોકોમાં કોઈ જ ફરક નહીં પડે તેમ કહી પાછલી ચૂંટણીઓમાં મળેલ મતના આંકડાઓ પણ રજૂ કર્યા હતા. બિરસા મુંડાની વિચારસરણીને અનુસરી તેઓ આગળ વધી રહ્યા છે, તો ભીલ પ્રદેશ અંગેની તેઓની માંગ પણ ચાલુ જ હોવાનું કહી તેનાથી વહીવટી સુગમતા સર્જાતી હોવાનું કહ્યું હતું. વડાપ્રધાનના કાર્યક્રમને આવકારી તેનાથી અમારા વિસ્તારના અટકેલા કાર્યો થઈ રહ્યા છે, ત્યારે તેઓ દર વર્ષે આવે તેવી ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. ચૈતર વસાવા સાથે ભરૂચ જિલ્લા આપ પ્રમુખ પિયુષ પટેલ સહિત શહેર અને તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.